ચારના સથાણા ખાતા હોયના નેચર પાર્કમાં પહેલીવાર એશિયાઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે ગઈ તારીખ ચાર જાન્યુઆરીના રોજ માદા વરુએ બેતલદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો છે વર્ષ પહેજા માં શરૂ થયેલા સથાણા નેચર પાર્કમાં પહેલીવાર એશિયાઈ વરુના બચ્ચાઓનો જન્મ થયો છે ગઈ જુલાઈ મહિનામાં જયપુર ઝૂ પાસેથી પ્રાણી વિનિમય કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી આ વરુની જોડીના બદલામાં સ્રોત નેચર પાર્ક તરફથી જયપુર ઝૂને જળ બિલાડીની જોડી આપવામાં આવી હતી જયપુર થી લાવેલી વરુની જોડીને તેમના પાંસાપોળમાં બ્રીડિંગ સીઝન ઓક્ટોબર થી જાન્યુઆરી દરમિયાન સંપૂર્ણ પ્રાઇવસી આપવામાં આવી હતી માદા વરુનો ગર્ભધારણનો સમય અંદાજે 60 થી 72 દિવસનો હોય છે જેમાં માદા વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંસામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી વરુના નવા પાંસામાં એક કૃત્રિમ બખોલ પણ બનાવવામાં આવી છે આ બખોલમાં ગત 14 જાન્યુઆરીના રોજ માદા વરુએ બે તંદુરસ્ત બચ્ચાઓને જન્મ હતો હાલમાં આ બચ્ચાઓની આંખો ખુલી ગઈ હોવાનું જાણવા મળ્યું છે નેજર પાર્કના હિનાબેને કહ્યું કે જેવી માદા વરુ પોતાના બચ્ચાઓને લઈને બખોલમાંથી બહાર આવશે ત્યારે લોકોને તેને જોઈ શકશે હાલ આ પાંજરા પાસે કોઈને પણ જોવા દેવામાં આવતા નથી કારણ કે માદા હિંસક બને તો બચ્ચાઓને પણ નુકસાન પહોંચાડી શકે છે